જગન્નાથપુરી મંદિરની સીડીઓમાં છુપાયેલા છે અનેક રહસ્યો. આ મંદિર પોતે અનેક દંતકથાઓ અને રહસ્યો માટે જાણીતું છે. આજે પણ આ મંદિરમાં ઘણા એવા ચમત્કારો છે કે જેનો જવાબ વિજ્ઞાન પાસે પણ નથી. આવું જ એક રહસ્ય આ મંદિરની સીડીઓ વિશે છે. જગન્નાથ મંદિર ભારતના ઓડિશા રાજ્યના પુરીના દરિયાકાંઠાના શહેરમાં આવેલું છે, જે ભગવાન જગન્નાથ એટલે કે શ્રી કૃષ્ણને સમર્પિત છે. ભગવાન કૃષ્ણની આ નગરીને જગન્નાથપુરી કહેવામાં આવે છે. આ મંદિર બદ્રીનાથ, રામેશ્વરમ, દ્વારકા અને જગન્નાથપુરીની સાથે હિન્દુઓના આ ચાર પવિત્ર સ્થળોમાંનું એક છે. આ મંદિર પોતે અનેક દંતકથાઓ અને રહસ્યો માટે જાણીતું છે. આજે પણ આ મંદિરમાં ઘણા એવા ચમત્કારો છે કે જેનો જવાબ વિજ્ઞાન પાસે પણ નથી. આવું જ એક રહસ્ય આ મંદિરની સીડીઓ વિશે છે, જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે. પુરાણો અનુસાર જગન્નાથને પૃથ્વી પરનું સ્વર્ગ એટલે કે વૈકુંઠ ધામ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા જગન્નાથ મંદિરમાં હાજર છે. જગન્નાથ મંદિર વિશે એવું કહેવાય છે કે અહીં ભગવાન જગન્નાથના દર્શન કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમામ પાપો ધોવાઈ જાય છે. જો કે દરેક મંદિરના પોતાના રહસ્યો હોય છે, પરંતુ તમે જગન્નાથ મંદિરની ત્રીજી સીડી સાથે જોડાયેલા રહસ્ય વિશે કદાચ નહીં સાંભળ્યું હોય, તો ચાલો મંદિરની રહસ્યમય સીડીઓ વિશે જાણવાનો પ્રયત્ન કરીએ. એક દંતકથા અનુસાર એવું કહેવામાં આવ્યું છે કે ભગવાન જગન્નાથને મળ્યા પછી લોકો પાપોથી મુક્ત થઈ ગયા. પછી આ જોઈને યમરાજ ભગવાન જગન્નાથ પાસે ગયા અને કહ્યું કે હે ભગવાન, તમે પાપથી મુક્તિનો આ સરળ ઉપાય કહ્યો છે. તમને જોઈને જ લોકો તેમના પાપોમાંથી સરળતાથી મુક્ત થઈ જાય છે અને કોઈ નરકમાં જતું નથી. યમરાજની વાત સાંભળીને ભગવાન જગન્નાથે કહ્યું કે તમે મંદિરના મુખ્ય દ્વાર પર ત્રીજા પગથિયે તમારું સ્થાન લો, જેનું નામ હશે યમ બનો શિલા. જે મને જોશે તે તેના પર પગ મૂકશે અને તેના બધા ગુણ ધોવાઈ જશે અને તેને યમલોકમાં જવું પડશે. ત્રીજા પગથિયા પર પગ મૂકવાની મનાઈ છે. જગન્નાથ મંદિરના મુખ્ય દ્વારથી પ્રવેશ કરતી વખતે નીચેથી ત્રીજા પગથિયા ઉપર યમશિલા હાજર છે. મંદિરના દર્શન માટે પ્રવેશ કરતી વખતે સીડીઓ પર પગ મૂકવો પડે છે, પરંતુ દર્શન કરીને પાછા ફરતી વખતે તે સીડીઓ પર પગ ન મૂકવાની સલાહ આપવામાં આવે છે. આ સીડીની ઓળખ વિશે વાત કરીએ તો તેનો રંગ કાળો છે, જે અન્ય સીડીઓથી સાવ અલગ રંગ છે. જગન્નાથપુરી મંદિરમાં કુલ બાવીસ સીડીઓ છે.
દર્શન કર્યા પછી તમારે નીચેથી શરૂ થતી ત્રીજી સીડીનું ધ્યાન રાખવું જોઈએ અને તેના પર પગ ન મૂકવો જોઈએ, નહીંતર દર્શનના બધા પુણ્ય ધોવાઈ જશે. તો આ હતું જગન્નાથ મંદિરની ત્રીજી સીડી એટલે કે ત્રીજા પગથિયા અંગેનું એક રહસ્ય. હવે તમે પણ જ્યારે જગન્નાથ મંદિર જાઓ ત્યારે આ સીડી પર પાછા ફરતી વખતે પગ ન મુકાઈ જાય તેનું જરૂરથી ધ્યાન રાખશો. જગન્નાથ મંદિરની બીજા આવા રહસ્યોની વાત આ પછીના વિડીયોમાં કરીશું. જો તમને આ વિડીયો ઉપરથી કંઈક નવી જાણકારી મળી હોય તો વિડીયોને લાઈક કરશો. તમારી લાઈક અમારા માટે પ્રોત્સાહક બની રહે છે. તમારા મિત્રોને આ વિડીયો શેર કરશો, તમારા સગા સંબંધીઓને શેર કરશો. આવા બીજા વિડીયો અને બીજા રહસ્યો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને હા, કમેન્ટમાં જય જગન્નાથ જરૂરથી લખજો. ચાલો ત્યારે જય જગન્નાથ.